સ્નેહસેતુ ચેરિટેબલ ટ્રસ્ટ Navsari અને ભાયલા બાલ ગણેશ મંડળના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. માણસના શરીરનો મુખ્ય આધાર એટલે શરીરમાં સતત વહેતું રક્ત. આ રક્તની ઉણપથી દર વર્ષે અગણિત લોકોના જીવનદીપ ઓલવાઈ જાય છે, ત્યારે Navsari માં રક્તની અછત ન વર્તાય અને જરૂરિયાતમંદને પૂરતા પ્રમાણમાં રક્ત મળી રહે એવા આશય સાથે Navsari ના આશાપુરી મંદિર હોલ ખાતે સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા Navsari તેમજ ભાયલા બાળ ગણેશ મંડળના સંયુક્ત ઉપક્રમે ગણેશ ઉત્સવ નિમિત્તે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Navsari ના યુવાનો સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને 50થી વધુ યુનિટ રક્ત એકત્ર કર્યું હતું. સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષ દરમિયાન આવા અનેકો રક્તદાન કેમ્પ કરવામાં આવે છે અને 1000 યુનિટ રક્ત એકત્ર કરવામાં આવે છે.
સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ નો એક મુખ્ય સિદ્ધાંત અને મુખ્ય પ્રોજેક્ટ કહું તો ખોટું નથી એવો રક્તદાન શિબિર. વર્ષ દરમિયાન આ સંસ્થા દ્વારા 1000 યુનિટ રક્ત એકત્ર કરવાનું ટાર્ગેટ લઈને વર્ષની શરૂઆત કરીએ છીએ અને એમાં અનેક ગ્રુપોનો અમને સાથ સહકાર મળે છે. આજ રોજ આશાપુરી મંદિર ખાતે સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભાયલા બાલ ગણેશ મંડળના સંયુક્ત ઉપક્રમે આજે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન શિબિર ગણેશ પર્વ નિમિત્તે આયોજિત છે અને આમાં નિમેશ પટેલ અને એનું ગ્રુપ ખૂબ એક્ટિવ છે અને દર વર્ષે એ લોકો આ ગણપતિ વખતે એક કેમ્પનું આયોજન કરતા હોય છે અને આશરે 50 યુનિટ રક્ત એક જ ગ્રુપ દ્વારા અહીં એકત્ર કરવામાં આવે છે. અહીં રેડક્રોસના અનેક હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા અને રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા.
Bureau report, NTC News, Navsari.